શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન 1845થી 1913 સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે 7 જુલાઈનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે બાળક બનીને ભગવાનની પાસે જઈએ. આ દુનિયામાં કર્મ વગર કોણ રહી શકે છે? પણ કર્મ યથાસાંગ થતા નથી એનું કારણ આપણે કર્મ શા માટે કરીએ છીએ એનો ખ્યાલ જ આપણને નથી હોતો. અધિષ્ઠાન વગર કર્મ સધાતું નથી. માલિક પાછળ હોય તો કર્મ કરનારને જોર આવે છે. કેટલાક સારા કર્મમાર્ગી માણસો ભક્તિમાર્ગી લોકોની ટીકા કરે છે. ભક્તિભાવથી જે રહે છે તે બીજાની ટીકા કરતા નથી. હું કોણ એ જાણવા માટે જ્ઞાન અને ભક્તિ જોઈએ જ. તે બીજી રીતે બ્રહ્મ સત્ય જગત મિથ્યા કહીએ તો તેનો અનુભવ આવે એ માટે કર્મ કરવા જ પડે છે. ઉપાસના ભગવાનને ઓળખીને કરીએ. નાનું બાળક મા તરફ જોતું જોતું મૂંગું મૂંગું દૂધ પીએ છે, તે પ્રમાણે સમર્થ જેવાએ જે કહ્યું છે તે મૂંગા મૂંગા કરીએ. આંખો બંધ રાખીને જે કામ થાય છે, અંધશ્રદ્ધાથી જે થાય છે તે અભિમાનથી જ્ઞાનીની આંખો ઉઘાડી રાખીને પણ થનાર નથી.
બાળક બનીને ભગવાનને ઓળખીએ. એમાં અડચણ એક જ આવે છે, આપણું શાણપણ આડે આવે છે. ભક્ત બાળકની જેમ રહે છે એટલે તેમના લાડ ભગવાન પૂરા કરે છે. કોઈ એમ કહે કે ભગવાનની અને આપણી ઓળખાણ નથી તો આપણે તેમની પૂજા કેવી રીતે કરી શકીએ? તેમને ઓળખ્યા સિવાય હું ભજન કરનાર નથી એમ કહેવું એ ગાંડપણ જ છે. ભગવાનને ઓળખવા માટે પુષ્કળ માર્ગો છે. પાંડુરંગ પાસે જવા માટે કેટલુંક અંતર પ્રથમ કાપવાની જરૂર રહે છે. સંતોએ અખંડ જાગૃત રહેવાનો માર્ગ બતાવ્યો છે. તે એ કે દેહથી સંસાર કરીએ પણ મન ભગવાનને અર્પણ કરી દઈએ. મન ભગવાનમાં સ્થિર થાય નહીં ત્યાં સુધી બીજું કંઈ પણ કરવાથી વળતું નથી. ધ્યેય સાચું હોય નહીં તો ચિત્તની સ્થિરતા થતી નથી. પણ એવા સત્ય ધ્યેય પર પ્રથમ તો પૂર્ણ શ્રદ્ધા હોવી જોઈએ. સંસારમાં જેમ પ્રેમની જરૂર છે, પરમાર્થમાં તેમ શ્રદ્ધા જોઈએ છે. દેવ મારા છે એમ કહેવાને બદલે હું દેવનો છું એમ કહીએ એટલે શ્રદ્ધા ઉત્પન્ન થાય છે. સમુદ્રમાં મોજા હોય છે, મોજાનો સમુદ્ર નથી હોતો. સાધનમાં નિશ્ચિતપણું હોય તો તેમાં સમાધાન રહે છે. એટલે શ્રદ્ધાથી સાધન કરતા રહીએ. જેવી શ્રદ્ધા તેવું ફળ. આપણે ભગવાનના સ્મરણમાં નિશ્ચિંતપણે રહીએ. સંસારમાં ધીરજ કદી પણ નહીં છોડીએ. જે પ્રમાણે કીડીઓની રાણી જગા પરથી જરા પણ સળવળી કે તેની નીચેની હજારો કીડીઓ છુંદાઈ જાય છે, તે પ્રમાણે એક દેહબુદ્ધિને હાંકી કાઢી કે આપણા મનમાં ઉઠનારા હજારો સંકલ્પો નાશ પામી જાય છે. એ દેહબુદ્ધિની પેલે પાર ગયા બાદ જે જ્ઞાન થાય છે તેને જ આત્મજ્ઞાન કહે છે. એવું આત્મજ્ઞાન થયા બાદ જે સમાધાન મળે છે તે જ ખરું ભગવાનનું દર્શન હોય. ભક્તિમાર્ગ એ પ્રેમનો માર્ગ છે. સંસાર માટેનો પ્રેમ ભગવાન તરફ વાળ્યો કે ભક્તિ કરતા આવડે છે. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.